કરવામાં કયા રોડનું?
આજે મરીડા ભાગોળથી મરીડા ગામ જવાના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રોડ 3 વર્ષ પહેલાં બન્યો હતો, પણ આ રોડ ઉપર ચોમાસા દરમિયાન 2 ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે અને એના કારણે રોડ તૂટી જાય છે. બીજું, આ રોડ ઉપર ડ્રેનેજ લાઇન પણ હતી નહીં, એટલે આજુબાજુની સોસાયટીઓવાળાને પહેલી ડ્રેનેજ લાઇન નાખી આપી છે અને એમાં ડ્રેનેજના કનેક્શન થઈ જાય. પછી આ જે આખો રોડ છે એ લગભગ 7.7 મીટર જેટલો પહોળો અને લગભગ 1600 1600 એમ કરી 1800 1800 એમ કરીને 3600 મીટર જેટલો ટોટલ રસ્તો છે. એમાં 1800 મીટરનો જે રસ્તો છે એ સીસી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે ભાગ પાણીમાં રહે છે એ ભાગ પર સીસી કરવાનો છે અને બાકીનો ભાગ છે એ ડામરની કાર્પેટ કરવાના છે. તો આખો રસ્તો લગભગ 2.5 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે. એટલે અહીંયા મેં કોન્ટ્રાક્ટરને સૂચનાઓ આપી છે, એસઓને સૂચનાઓ આપી છે કે આ રોડ એકદમ ક્વોલિટીવાળો વ્યવસ્થિત બને અને આનું પૂરતું ધ્યાન રાખી અને કામ થાય. વખતો વખત એસઓ એના સેમ્પલ લઈને ટેસ્ટિંગ કરીને ક્વોલિટી જળવાય છે કે નહીં એનું પણ ધ્યાન રાખે એ પ્રકારની સૂચનાઓ આપી છે. અને આખે આખો રોડ વ્યવસ્થિત રીતે બને એના માટે આજુબાજુ કોઈ દબાણ હોય તો દબાણ હટાવી દેવા, અથવા તો જેને ડ્રેનેજમાં કનેક્શન જોડવાનું હોય, પાણીની લાઈન કોઈને એ કરવાની હોય કે ગેસની લાઈન લેવાની બાકી હોય કે જોડવાની હોય, તો આ તમામ કામ થઈ જાય ત્યાર પછી આ રોડનું કામ શરૂ કરવું એવી સૂચનાઓ આપી છે. અહીંના તમામ રહીશોને કહ્યું છે કે તમે નીચે સુધી પ્રચાર કરી અને બધાને કહેજો કે પાણીની, ગેસની, ડ્રેનેજની એક પણ લાઈન લેવાની રહી ના જાય, કારણ કે આ રોડ બન્યા પછી આ રોડ તોડવામાં આવશે નહીં. એટલે આ સ્પષ્ટતાભેર બધું કહ્યું છે. અહીંના સૌ કાઉન્સિલરો, કાર્યકર મિત્રોની ખૂબ રજૂઆતો હતી. મુસ્લિમ વિસ્તાર છે, 5, 6 અને 7 નંબરના વોર્ડ. આ વોર્ડની અંદર આ વખતે ખૂબ મોટા પ્રમાણમાં કામગીરી કરવામાં આવી છે. એના બધા મુખ્ય રસ્તાઓ પણ કરવામાં આવ્યા છે.
4, 5, 6 અને 7ની અંદર અહીંયા અર્બન સેન્ટર પણ ખુલી ગયું છે, એટલે મેડિકલની સુવિધાઓ પણ આ લોકોને પ્રાપ્ત થતી થઈ ગઈ છે. એ સિવાય અનેક કામો આ વિસ્તારના મંજૂર કરવામાં આવ્યા છે અને એના પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત કરી અને કામો શરૂ કરવાના છે. અને એમાં સીસી રોડ પણ છે અને સોસાયટીઓના રસ્તાઓ પણ છે. તો આ બધા જ કામો આ વિસ્તારની અંદર થવાના છે અને આ લોકો માટે ખૂબ આનંદની વાત છે. અને આટલી મોટી સંખ્યામાં અહીંયા આ બધા વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો આભાર.
રસ્તા ઉપર જે કચરો ફેંકવામાં આવે છે એ લોકો માટે કઈ કહેવાનું?
મેં અત્યારે સ્પષ્ટપણે અહીંયા અપીલ કરી છે કે નરેન્દ્ર મોદી સાહેબનું સ્વપ્ન છે, એટલે સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે જૂનું ટેન્ડર, જે કામગીરી બરાબર નહોતી, એને મેં રદ કરાયું છે. રદ કરાવીને નવો કોન્ટ્રાક્ટ આપ્યો છે. લગભગ 100 ઉપર વાહનો નડિયાદની અંદર ફરતા થઈ ગયા છે. અને અહીંયા મેં જાહેરમાં પૂછ્યું કે કચરો લેવા આવે છે, તો એકી સાથે બધાએ જવાબ આપ્યો કે હા, અમારે ત્યાં કચરો લેવા આવે છે અને દિવસમાં 2થી 3 વખત કચરો લેવા આવે છે. એટલે મેં એમને વિનંતી કરી છે કે હવે તમે કચરો વારવા માટે કોઈ આવવાનું નથી, તો જે ડોર ટુ ડોર કચરો ઉઠાવવા જે ગાડીઓ આવે છે એને સંપૂર્ણ સહકાર આપો અને કચરો રોડ ઉપર ફેંકશો નહીં અને કચરો તમારો ડસ્ટબિનમાં રાખી અને એ ગાડી જે લેવા ભીનો અને સૂકો કચરાની જે ગાડી આવે એની અંદર નાખો એવી વિનંતી પણ કરી છે અને સૌ વડીલોએ એમાં સહકાર આપવાની ખાતરી આપી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.